એ લોખંડ ભંગારવાળો આવ્યો, લોખંડ ભંગાર, સાયકલની ફ્રેમો, તૂટેલા ફૂટેલા તગારા. ચલો લોખંડ ભંગારવાળો આવ્યો તમારા ઘરને આંગણે. ચલો લોખંડ ભંગારવાળો આવ્યો, લોખંડ ભંગાર. ચલો ભંગાર ભંગાર ભંગાર, લોખંડ ભંગાર ના કાકા આ બાજુ લોખંડ ભંગારની મોરસ મળશે, મમરા મળશે, મગફળી મળશે. આ બાજુ પોર આવેલો ત્યાંનો હમણાં આવ્યો, ઘણી હંગળી ગયું છે. કાકા ફટાફટ ઉતાવળ કરો, જો મારે ઘણા ગામમાં ફરવાનું.
લા મફળી જોઈએ મહારાજ.
આ પાવડાનું આ હાથો આ લોખંડ આટલું છે, હાથો લાકડા નહીં ગણાય હો કાકા.
હા, ના મારા આખો ગણાવે.
એના મમરા મળશે, તમે મમરા ખાઈને પોસા રહેશો.
ના મમરા નહીં મારે. ના ના, મારે મફળી એમ કીધું હતું, મમરા એમ કે
મમરા મળશે. આ પાવડાનો ઉભરો કાકા, કાકા ઉભરો, કાકા કાકા કાકા, આ મફળી આલ દઉં કાકા, મફળી આલ દઉં કાકા, કાકા જરીક વાર કાકા કાકા લો લો મફળી.
મમરા તો જીગા તો ત્યાર તો પાપડ નથી આવતો. ના નથી આવતો, નથી આવતો, ના નથી આવતો, ના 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 નથી આવતો, નથી આવતો, ના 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 તો ઠગવાની વાત.
અરે પાર કાકો ના જો કાકા, કાકો પેલો ભૂણી મેં નાહી જો. અરે લોખંડ ભંગાર વાળો, લોખંડ ભંગાર, ચલો ચલો ચલો. પાર કાકો તેંદી પતાર પાવડા હું 300 વેચી દીધો, પણ લીન નાહી જો ને. હું કીધું મમરા આલુ પણ નહીં મોન્યો. ચલો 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 તમારા ગામમાં આરસીસી ઉભો, આરસીસી ઉભો, લોખંડ ભંગાર વાળો, લોખંડ ભંગાર. ચલો ભાઈઓ પોર આવેલો તનો હમણે. ચલો લોખંડ ભંગાર વાળો, લોખંડ ભંગાર, સાયકલની ફ્રેમો, તેલના ડબ્બા, તેલના કારબા, તૂટેલી ફૂટેલી ખુરશીઓ. આ ગમે આવી ગયેલો છું પણ પેલી બુણી મેં જ પાર પેલો કાકો મારો મગજનું એ દિમાગનું દહીં કરી નાખ્યું. આગળ જવા દેજો હવે. ચલો ચલો લોખંડ ભંગાર, ચલો લોખંડ ભંગાર, લોખંડ ભંગાર, આરસીસી આવ્યો, આરસીસી. ચલો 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 મોરસ મફળી મમરા મળે, લોખંડ ભંગાર, લોખંડ ભંગાર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા બોલો કાકા, શું જોઈએ તમારે?
મને મફળી લાલ દે હો.
મફળી કે મમરા જોઈએ?
હા, મમરા મફળી આલ દે લે.
હા ઉભો રહો, મારે પેલા તોલ કરવું પડશે ઓનો.
કેટલા ગ્રામ છે?
હા આ હું મારે જે હું મને ખબર પડી ગઈ. મમરા પછી મફળી બોલ.
મફળી મમરા આલ દે.
હા હા લે લે, ઢોટો પકડ કર, તમારે ખેલ નથી.
મફળી મમરા. હા લે, ઉભો રે લે.
ચલો લો.
આટલું જ?
હા એટલું તો આવે લોખંડ ભંગારનું, લોખંડ ભંગારનું કાકા.
પણ આ મારું કેટલું વજનનું છે? તારે 10 ગ્રામ મફળી મમરા નહીં મળે.
હવે હમણાં પણ પોહાવા જોઈએ ને, કશું નથી મળતું કાકા.
અરે મારે બાળ પણ આ 2-3 કિલો અજમણનું એટલું તગારું.
અરે કાકા એક તગાર છે ને એટલું જ આવે,
હા, પણ આટલું ને 590 નું તગારું છે મારું.
પણ તમે અમે વાસુ ભરી ભરીને પોણું જ કરી નાખેલું છે. શું આવે બીજું?
મને ખબર છે તમે આવવાના છો, તમારે હારું તગારું હારું લેવા દો.
બીજું એટલું જ આવે કાકા, એટલું જ આવે, બીજું કશું આવે નહીં.
નહીં કોમ લાગે, કશું નહીં કોમ લાગે.
અરે અરે
હું
ચલો લોખંડ ભંગારવાળો, લોખંડ ભંગાર.
હે હેલા, હું તને માગ મળ્યો.
હા, એટલે એવું કશું નહીં ભાયા. આ તમે બેટલા ફળે લઈ આવ્યો.
હા હા
આ તમાર પેલા ફળે એમ નહીં, બે કાકા છે ને એ મને હેરાન કરેલો છે.
હા, તે પણ મને કે હેરાન કર્યો તે?
એવું કશું નહીં ભાયા. આ તમે બેટલા ફાડીને મને જરીક પોણી પાઈ દો.
હા, પાણી બધું પાવું, પણ ભંગાર લેવા વાળો છે કે ભંગાર વેચવા વાળો છે?
ભંગાર લેવું છું, પણ અમે પેલા કાકા છે ને, એક કાકો આવ્યો તગારું અને થાળી લીન, તે મને ઉપરથી મમરા અને મોરસ આપણે લીન જો, મને પછી પાછો ઉરાવ્યો ઉપર તો.
હા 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 હમ હા, એવું એમ?
હા હા,
પણ મારી વાત સાંભળ, અહીં આ છે એમ ઘરમાં આવીને ગોગરતી હોય. હમણાં અમે ગેમ રમું છું, હું લે મને ડિસ્ટર્બ કરે?
ના ભાયા, એવું કશું નહીં.
હા,
આજે તરે લાગી એટલે અહીં લારી વાળ દીધી એમ.
લારી વાળા દીદી એમ તો મારે હદી આલવાનું છે મોટી સાયકલ લે કે?
હા હા, સાયકલ એવું લીધું.
એલા, આખી લારી કેટલા મલા કરે?
હા
હું આખી લીલવા કરું.
હેલા ભાયા, હું આખી લારી તમને હાલ દઉં, તમારે રોજી રોટી કમ સલવું.
હા હા હા, પણ હું લારીના પૈસા આલું ને.
પૈસા મારે તમારે નથી જોતા, કંઈક લોખંડ ભંગાર હોય તો લાવો.
હા, એમ તો લોખંડ ભંગાર તો સાયકલની ફ્રેમ છે, પણ હું શું રાખે મગફળી મોરસ એવું શું શું છે?
હવે લાવો તો આપણે પાડીએ. રાખું તો મેં મમરા રાખું છું, મફળી રાખું છું અને મોરસ પણ રાખું છું.
પણ કેટલું કેટલું હાલે કે કેમ હાલે?
એ તો વજન થાય એ પ્રમાણે.
વજન થાય એટલે કદાચ 10 કિલો થાય, એનું કેટલું હાલે?
તે 10 કિલો મોરસ
આખી લારી કે આખી લારીની તારી 10 કિલોની હોય?
લારી હશે.
અરે ના હોય ને.
આ બધું લોખંડ ભંગાર છે એટલે થઈ જાય.
તું એક કામ કર, આખી લારીનો ભાવ બોલ.
ના ભાયા, તમે એકવાર તમને છે ને પોણી પાઈ દો, તરત ઘણી લાગેલી છે.
કશું પોણી હોણી નહીં, હું આવીને ગોંગરવા બાંધેલી હમણે. અહીં હું ગેમ રમતેલો, ખબર પડી તને?
પણ તમારા ગામમાં આવ્યો તો તમે જઈ એટલી સેવા નહીં કરો મારા માટે.
કશું એટલી સેવા હેવાની તું નીકળ જાય તો અહીં આવતો નહીં આ ગમે પાછો.
હા
હો, પણ ઉભો રે, ઉભો રે, બે બે તો ભંગાર લેવા વાળો છે કે ભાઈ વેચવા વાળો છે?
સારું ભાયા, હું ભંગાર લઉં છું, પણ તમારે પોણી પાવાનું તો પાવો, બાકી હું નાઈ જા.
હા, કશું પોણી હોણી નહીં, જા. અને ગાડી છે લીજો કરે?
ગાડી નથી લીધવાની હવે તમે.
હા, ના ના, ઉપર મારુતિ છે, લીજો કરે.
ના, તમે હાલતા યાર પોણી આટલું ખાલી ગરીબનું પોણી, ગરીબને પોણી નથી પાવા રાજી.
હા, બે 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 બે, પણ બે મારી વાત સાંભળો. બે ત્યાં કેટલાક થવા આવ્યો? ક્યાં ગામનો?
અહીં હું બારિયાથી આવેલો છું.
બારેથી આવેલો છે એમ?
હા
તે પણ આ તું ઘણું ભેગું કરી રહ્યો તો તને અહીં અમારા ગામમાં કઈથી મળ્યું કે નહીં મળ્યું?
હા, તમારા ગામમાં બધા લૂંટારા છે, તમે લા જઈ ખારા છો.
હે,
હો ને હું આગળ જઈને પાછો જવા કરું તઈ.
પણ ઉભર બધા લૂંટારા એમાં સુધી આવી ગયું ને?
ના, તમે ભાયા હારા છો.
એવું એમ?
હા,
હારું હારું, તો તું જા આગળ પેલફા જા. હું હા, હું ઘેર જુ ત્યારે એમ તમે જો.
પણ જરીક પોણે ચાલતો ને ભાઈ, આટલી ગરીબની જરી દિયા કરો ભાઈ.
ના ના, આગળ.
તમને પેલ ખોળે ચોરો હાલશે.
હા હા, બધું આગળ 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 એ ઓમ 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 આગળ ઘણો ઘર એમ જા, નીકળે હતી આગળ ઘણા ઘર એમ કેતા હું ટવ ટવ કરીને જાય.
તમે તમારા ઘરને આંગણે હેડ પર નથી પોણી હાલતા.